200 કિલોવોટની સોલાર પ્લાન્ટનું ઉદ્ઘાટન. સાળંગપુર ખાતે ગુજરાતના સૌથી મોટા શ્રી કષ્ટભંજનદેવ ભોજનાલયના 200 કિલોવોટની સોલાર પ્લાન્ટનું ઉદ્ઘાટન કરાયું. મંત્રી જગદીશ વિશ્વકર્મા રહ્યા ઉપસ્થિત. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર પણ ગ્રીન એનર્જી માટે સોલાર રૂફટોપ સિસ્ટમને પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરધામ શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણા અને કોઠારી વિવેકસાગર સ્વામીના માર્ગદર્શનથી તા. 24 ઓગસ્ટ 2024ને શનિવારના રોજ ગુજરાતના સૌથી મોટા શ્રી કષ્ટભંજનદેવ ભોજનાલયના ટેરેસ ઉપર 200 કિલો વોટના સોલાર પ્લાન્ટનું શુભ ઉદ્ઘાટન જગદીશભાઈ વિશ્વકર્મા, સહકારિતા મંત્રી, ગુજરાત રાજ્ય, કોઠારી વિવેકસાગરદાસજી સ્વામી અથાણાવાળા, શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર, સાળંગપુરધામ ના હસ્તે તેમજ ઈશ્વરભાઈ ધોળકિયા, ફાઉન્ડર, ગોલ્ડી સોલારની ઉપસ્થિતિમાં કરાયું હતું. આ 200 કિલો વોટના સોલાર પ્લાન્ટ પર ડે 1000 unit generate કરશે, જેથી વર્ષે સંસ્થાને 35થી 40 લાખનો ફાયદો થશે તેમ મંદિરના કોઠારી સ્વામી વિવેક સાગર સ્વામીએ જણાવ્યું હતું.